Welcome back my YouTube family. અત્યારે તમારા માટે આમ લઈને આવી ગઈ છે એકદમ ડિઝાઇનર કલેક્શન ને નવી ડિઝાઇન ને નવો કોન્સેપ્ટ. મસ્ત મજાનું કલેક્શન રહેવાનું છે, એકદમ સુપિરિયર ફેન્સી પલ્લુ અને ફેન્સી બ્લાઉઝની સાથે. વાત કરીએ ને કલર મેચિંગને તો સ્કાય કલર રહેવાનો છે, એકદમ ડિઝાઇનર. અત્યારે જો તમે મેરેજમાં, ફંક્શનમાં પહેરી શકો ને એ ટાઈપનો નવો અને ડિઝાઇનર કલર રહેવાનો છે, સ્કાય કલર લગડી પટ્ટા સાથે. મસ્ત મજાનું કલેક્શન અને મસ્ત મજાની ડિઝાઇન રહેવાની છે. બ્લાઉઝ પણ તમને બતાવવાના છે. વિડીયોમાં નવા છો, સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં. જોઈજો, આ ટાઈપનું આખું બ્લાઉઝ પીસ રહેવાનું છે. આ પાછળનો ખોવાનો ભાગ આવશે, આ ડિઝાઇન નહીં આવે સાડીમાં. તમારે જો કોઈને શોપની વિઝિટ કરવી હોય ને તો અમારી શોપ નાના વરાછા શ્યામધામ ચોકમાં આવેલી છે. તો જલ્દી આવું કલેક્શન લેવા માટે અને બીજું કલેક્શન જોવા માટે અમારી શોપની મુલાકાત કરો. ને અમારા વિડીયોમાં નવા છો તો સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં. તમારા મિત્રોને, તમારા ફ્રેન્ડને આ વિડીયો ખાસ કરીને શેર કરી આપજો. એને પણ જો શોપિંગ કરવાની બાકી હોય તો એની પણ શોપિંગ થઈ જાય. તો અક્ષર સારી સુરતના પેજને ફોલો કરી લેજો. યુટ્યુબમાં જોશો ને તો સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આવું કલેક્શન હરરોજ આવવાનું છે, તો તમારા સુધી આની નોટિફિકેશન સૌથી પહેલાં પહોંચે. મસ્ત મજાનું કલેક્શન લઈને આવી ગયા છે. કલરની વાત તો શું કરીએ, જોઈ આ કલર તમે બધી જગ્યાએ પહેરી શકો, નાના મોટા બધી એજવાળા પહેરી શકે ને એ ટાઈપનું કલેક્શન છે. તમારા મામા, માસી, ફઈના છોકરા, છોકરીને, વહુને બધાને મોકલી દેજો વિડીયો ખાસ કરીને જલ્દી ને જલ્દી. ને આ તમારા જો ઘરે બા હોય ને તો બાને પણ પહેરાય ને એવો કલર કલેક્શન ને એવું કલર લઈને આવી ગયા છે હો તમારા માટે અમે. કેમ કે એકદમ કોનું કપડું આવવાનું છે, તમે આખો દિવસ અને આખો દિવસ પહેરી શકો એ ટાઈપનું કલેક્શન રહેવાનું છે. મસ્ત મજાનું ડોલા સિલ્ક ફેબ્રિક રહેવાનું છે. પટોળાની પેટર્ન નથી, એટલે તેના 10 વર્ષ પછી તમે પહેરવા કાઢશો ને તો એમ નહીં કે જૂની સાડી છે એમ, નવી સાડી છે, ક્યાંથી લાવ્યા તો નામ આપી દેજો, અક્ષર સાડી સુરતમાંથી લાવ્યા છીએ. એટલે 10-10 વર્ષ સુધી પહેરો ને તો પણ ફેશનનો છે ને એવી વસ્તુ છે. તો આમાંથી.